નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાના છીએ dhoran 10 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 5, જેમાં આજનો આપણો પ્રશ્ન છે કે પ્રવૃત્તિ નંબર 2. મિત્રો, આ પ્રવૃત્તિ આવે ને એટલે ખૂબ સરસ મજાની હોય આ, અને પ્રવૃત્તિ છે એમાંથી આપણને સરસ મજાનું શીખવા મળે અને એકદમ સરળ પણ હોય. ચલો, પ્રવૃત્તિ નંબર 2. આ પ્રવૃત્તિ કોના ઉપર છે? તો પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડ જરૂરી છે. પ્રકાશ સંશ્લેષણની જે પ્રક્રિયા થાય છે એના માટે કયો વાયુ જરૂરી છે? કાર્બન ડાયોક્સાઇડ, CO2 વાયુ જરૂરી છે. એને આપણે શું કરવાનું છે? સાબિત કરવાનું છે, દર્શાવવાનું છે. તો એના માટે સાધનો કયા કયા જોઈએ? એક તો કુંડામાં ઉગાડેલો છોડ. ચાલો આપણે એક સરસ મજાનું કુંડું લઈએ. ચાલો, આ સરસ મજાનું એક કુંડું લીધેલું છે. હવે આ કુંડામાં આપણે શું કરવાનું છે? એક છોડને ઉગાડવાનો છે. ચલો, કુંડું લીધું, એમાં સરસ મજાનો આપણે શું ઉગાડેલો છે? આ છોડ ઉગાડેલો છે. હવે બેલજાર અને વોચ ગ્લાસ. ચલો, બેલજાર હમણાં આવે એટલે તમને હું બતાવું કે બેલજાર કોને કહેવાય, કે આખો જાર હોય, ઉપરથી શું કરેલો હોય? બંધ હોય. ચલો, વોચ ગ્લાસ. આટલા સાધનો લીધા. હવે પદાર્થમાં શું લેવાનું છે? KOH. KOH નું પૂરું નામ છે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ. આ ઉપરાંત આલ્કોહોલનું દ્રાવણ અને આયોડિનનું દ્રાવણ. KOH, potassium hydroxide, આલ્કોહોલનું દ્રાવણ અને આયોડિનનું દ્રાવણ. ત્યારબાદ ચાલો, આ તમને હું બેલજારની જે વાત કરું છું, જ્યાં ફરતી બાજુ છે શું છે? બેલજાર મૂકેલો છે. હવે આ બે આકૃતિ તમને અહીંયા સરસ મજાની, બંનેમાં એક સરખા કુંડા છે, એક સરખા છોડ છે. હવે તફાવત એટલો છે, આને પણ બેલજારથી બંધ કરેલો, આને બેલ, તફાવત શું છે? તફાવત એ છે કે અહીંયા વોચ ગ્લાસની અંદર શું મૂક્યું છે? મેં KOH મૂક્યું છે. શું મૂક્યું છે? KOH. અને આની અંદર વોચ ગ્લાસમાં KOH મૂક્યું નથી. આટલો ખાલી તફાવત છે. ચલો આગળ વધીએ.
તો આપણે પણ એ જ કરીએ. આને શું કરવાનું છે? મારે બેલ જારની મદદથી બંધ કરવાનું છે. ચાલો, અહીંયા હોચ ગ્લાસમાં શું મૂકું છું હું? KOH. ચાલો, સરસ મજાનું બીજું કુંડું લઈ લઉં. ચાલો, બીજું કુંડું લઈ લીધું. હવે એમાં મારે શું ઉગાડવાનો છે? છોડ ઉગાડવાનો છે. ચાલો, છોડ ઉગી ગયો. હવે ઉપર શું મૂકી દેવાનું છે? બેલ જાર મૂકવાનો છે. ચાલો, આની ફરતે પણ બેલ જાર મૂકી દઉં. ચાલો, આ બંને કુંડા છે, આ બંને શું છે? બેલ જાર. અહીંયા શું મૂક્યું? KOH. અહીંયા મૂક્યો નથી. ચાલો, હવે આપણે પદ્ધતિ જોઈએ કે સમાન તંદુરસ્તી એટલે બંને એક સમાન હોય ધરાવતા છોડ લેવાના છે, બે કુંડામાં લીધેલા છે. હવે 3 દિવસ સુધી બંને કુંડાને અંધારામાં મૂકવાના છે અને છોડના પર્ણ સ્ટાર્ચ વિહીન થશે. ચાલો, 3 દિવસ શું કરવાનું છે? 3 દિવસ અંધારામાં બંનેને શું કરવાનું છે? મૂકો. ચલો, આ બેલજાર વાળી તો વસ્તુ પછી, પેલા બંને છોડને શું કરવાના છે? અંધારામાં મૂકવાના. એટલે શું થાય? અંધારામાં મૂકવાથી શું થાય મિત્રો? તો અંધારામાં મૂકવાથી વનસ્પતિ છે સૂર્યપ્રકાશ ન મેળવે એટલે ખોરાક ન બનાવે, એટલે પર્ણની અંદર સ્ટાર્ચ હોય એ વાપરે, એટલે પર્ણ કેવા થાય? સ્ટાર્ચ વિહીન. તો વનસ્પતિ કેવી થાય? સ્ટાર્ચ વિહીન થાય. હવે 3 દિવસ પછી બંને છોડને અલગ અલગ કાચની પટ્ટી પર રાખો અને એક કુંડા પર એ નામ આપો, બીજા કુંડા પર બી નામ આપો. ચાલો, મૂકી દીધું. એ નામ આપી દો, બી નામ આપી દો. હવે શું કરવાનું છે કે એ કુંડા એની પ્લેટ પર હોચ ગ્લાસ મૂકો, તેમાં પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ KOH રાખો. ચાલો, બંને નીચે પ્લેટો મૂકી છે, આની ઉપર હું મૂક્યું KOH ને આમાં કાંઈ મૂકવાનું નથી.
હવે બંને કુંડાને કાચની બેલજારથી ઢાંકો, એટલે ફરતી બાજુ જે આ ગોળાકાર દેખાય છે આ બેલજારની મદદથી હું કર્યું, ઢાંક્યું. ફરીથી કહું, બે કુંડા લીધા, 3 દિવસ અંધારામાં રાખ્યા એટલે પર્ણ સ્ટાર્ચવિહીન થઈ ગયા. હવે એને ક્યાં મૂકવાના? કાચની પટ્ટી ઉપર. એકને એ નામ આપો, એકને બી નામ આપો. હવે એ નામ આપ્યું છે, એની ઉપર વોચ ગ્લાસમાં KOH મૂકો, બેલજારથી બંધ કરો. બીને ખાલી બેલજારથી બંધ કરો. હવે બેલજારનું તળિયું અને કાચની પટ્ટી વચ્ચે વેસેલિન કે ગ્રીસ લગાડી હવા ચુસ્ત કરો. મિત્રો, શું કરવાનું છે કે જે આ પટ્ટી છે, આ પટ્ટી અને આ, તો અહીંયા તમારે શું લગાડવાનું છે? આ સપાટી ઉપર તમારે શું લગાડવાનું છે? વેસેલિન. કેમ એવું વેસેલિન લગાડવાનું? તો એવી રીતે વેસેલિન લગાડો અને ઉપરથી તમે બેલજાર મૂકો ને એટલે હવા ચુસ્ત, અંદરનું બહાર ન જાય, બહારનું અંદરનું આવે, એ રીતે શું થઈ જાય? એ સંપૂર્ણ બંધ થઈ જાય. એટલે કે હવા ચુસ્ત રીતે બંધ કરવા માટે ત્યાં મેં શું લગાડ્યું છે? જે રેડ ભાગ દેખાય છે, જ્યાં આ બેલજાર અને પટ્ટીની સપાટી સંપર્કમાં આવે છે, ત્યાં મેં લગાડ્યું છે વેસેલિન, હવા ચુસ્ત રીતે બંધ કરવા માટે. હવે બંને છોડને 2 થી 3 કલાક સૂર્યપ્રકાશની અંદર મૂકો. ક્યાં મૂકવાના છે? સૂર્યપ્રકાશની અંદર. ત્યારબાદ એ અને બી બંને કુંડાના છોડ પરથી એક એક પર્ણ તોડી બંનેમાં સ્વતંત્ર રીતે સ્ટાર્ચની ચકાસણી કરો. ચાલો, જે આપણે બે કુંડા મૂક્યા હતા બંનેમાંથી શું કરવાના? એક એક તોડી લેવાના પર્ણ અને શું કરવાનું છે? સ્ટાર્ચની ચકાસણી કરવાની. તો સ્ટાર્ચની ચકાસણી કરવા માટે મને તમને ખબર છે શું કરવાનું છે. ચાલો જોઈએ. ચાલો, સ્ટાર્ચની ચકાસણી કરવા માટે આપણે શું કરવાનું છે? આ એક બીકર લીધું, બીકરમાં શું ભર્યું? આલ્કોહોલ, આલ્કોહોલનું દ્રાવણ. પછી આપણે શું કર્યું? આ વોટર બાથ લીધો, વોટર બાથમાં શું ભર્યું? પાણી. હવે આપણે સીધો આલ્કોહોલને ગરમ કરતા નથી, વોટર બાથમાં પાણી ભરીએ છીએ. એટલે આ પાણી શું કરીએ આપણે? પાણીને ગરમ કરીએ છીએ. હવે પાણી ગરમ કરીએ છીએ એટલે આ આલ્કોહોલની અંદર મૂકેલું જે આ પર્ણ છે આપણું, આ પર્ણ કેવું થઈ ગયું? રંગવિહીન. આ રંગવિહીન પર્ણને બહાર કાઢો, પાણીથી સાફ કરો, સ્વચ્છ કરો. હવે એને તમે મૂકો. આ આયોડિન ભરેલું બીકર છે. શું ભર્યું છે?
આયોડિન ભરેલું બીકર. હવે આયોડિન ભરેલા બીકરમાં તમે પર્ણ ડુબાડો એટલે તમને સ્ટાર્ચની પર્ણના જે ભાગમાં સ્ટાર્ચ છે એ ભાગની તમને શું થાય મિત્રો? ચકાસણી થશે. ચાલો જુઓ, પ્રશ્નમાં પેલો કે બેલજારની હવામાંથી KOH કયા વાયુનું શોષણ કરે? તો તમે જે પેલી આકૃતિ એ હતી એમાં બેલજારની અંદર હું મૂક્યું હતું? તમે મૂક્યું હતું કાચની પ્લેટ ઉપર કે વોચ ગ્લાસમાં KOH. તો બેલજારની હવામાંથી KOH કયા વાયુનું શોષણ કરે છે? કાર્બન ડાયોક્સાઇડ વાયુનું શોષણ કરે છે. ત્યારબાદ સવાલ નંબર 2, કયા કુંડા એ કે બી ના છોડ તેના પર્ણમાં સ્ટાર્ચની હાજરી દર્શાવે છે? પેલા એમાં તમે શું મૂક્યું હતું? KOH. બીજામાં કશું નહોતું મૂક્યું. તો કુંડા બીનો છોડ પર્ણમાં સ્ટાર્ચની હાજરી દર્શાવે. શું કામ? કે પેલામાં તમે KOH મૂક્યું હતું એ બેલજારની અંદરના CO2 ને લઈ લે છે. કોણ લઈ લે છે? KOH. બીજાના જે કુંડું બી હતું એમાં તમે કઈ KOH મૂક્યું નતું, એટલે એમાંથી બધો કાર્બન ડાયોક્સાઇડ કોને મળે? વનસ્પતિને મળે. પેલામાં કોણ લઈ લે? KOH. તો વનસ્પતિને કાંઈ મળે નહીં, તો ખોરાક બને નહીં. તો કયા કુંડાના છોડમાં સ્ટાર્ચની હાજરી દર્શાવે? તો જેમાં આપણે KOH નહોતું મૂક્યું એ કુંડું બી. ત્યારબાદ KOH સાથે બેલજારમાં રહેલા છોડના પર્ણમાં શા માટે સ્ટાર્ચ બનતો નથી? તો KOH સાથે બેલજારમાં મૂકેલા છોડના પર્ણમાં સ્ટાર્ચ બનતો નથી કારણ કે KOH હવામાંથી CO2નું શું કરે છે? શોષણ કરે છે. તેથી પર્ણોમાં પ્રકાશ સંશ્લેષણ માટે CO2 પ્રાપ્ત થતો નથી. મિત્રો, હમણાં જ તમને કીધું કે KOH બધો CO2 લઈ લે તો વનસ્પતિને કાંઈ મળે નહીં, પરિણામે સ્ટાર્ચ બનતો નથી. ત્યારબાદ ચોથું કે તમારા અવલોકન અને અભ્યાસ પરથી તારણ લખો. ચાલો, તો કુંડા બીમાં રહેલો છોડ CO2ની હાજરી સામાન્ય પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દર્શાવે છે અને એવું સૂચવે છે કે પ્રકાશ સંશ્લેષણ માટે ખોરાક બનાવવા માટે CO2 જરૂરી છે. ત્યારબાદ પાંચમું કે વાતાવરણમાં કયા વાયુનું પ્રમાણ વધતું અટકાવવા માટે, વાતાવરણની અંદર કયા વાયુનું પ્રમાણ વધતું અટકાવવા માટે વૃક્ષોની જાળવણી મહત્વની છે?
તો આપણને ખબર જ છે જે દિવસે ને દિવસે ગ્લોબલ વોર્મિંગ જેવી અસર થાય છે એનું જ પ્રમાણ વધે છે. એ કોના કારણે થાય? કાર્બન ડાયોક્સાઇડના કારણે થાય છે. તો વાતાવરણની અંદર કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધતું અટકાવવા માટે વૃક્ષોની જાળવણી મહત્વની છે. કારણ કે વૃક્ષો હોય તો શું થાય? એ પ્રકાશ સંશ્લેષણની માટે કાર્બન ડાયોક્સાઇડ લેશે, એટલે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વાતાવરણની અંદર શું થાય છે? ઘટે છે. ત્યારબાદ સવાલ નંબર 6 કે બંને કુંડાના છોડના પર્ણ શું સરખા પ્રમાણમાં સ્ટાર્ચની હાજરી દર્શાવે છે? તો જવાબ આવશે ના, કારણ કે એ કુંડામાં KOH અંદર હતું એટલે બધો CO2 એણે લઈ લીધો, વનસ્પતિને મળ્યો નહીં, એટલે સ્ટાર્ચની હાજરી નથી દર્શાવતું. કુંડું બી, એની અંદર KOH ન હતો, તો એણે શું કર્યું? બધો CO2 કોણે લીધો? પર્ણોએ, એટલે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થઈ, એટલે બી સ્ટાર્ચની હાજરી દર્શાવે છે. ત્યારબાદ આગળ કે પ્રકાશ સંશ્લેષણ માટે પ્રકાશ જરૂરી છે તે તમે કેવી રીતે પુરવાર કરશો? તો ચાલો જુઓ કે પ્રકાશ સંશ્લેષણ માટે પ્રકાશ જરૂરી છે તે આપણે નીચેના પ્રયોગ વડે પુરવાર કરી શકીએ છીએ, સાબિત કરી શકીએ છીએ. તો ચાલો શું કરવાનું છે કે થોડા મોટા પર્ણ ધરાવતા કુંડામાં ઉગાડેલા છોડને 3 દિવસ સુધી, ખાસ મિત્રો યાદ રાખો કેટલા દિવસ સુધી? 3 દિવસ સુધી સંપૂર્ણ અંધકારમાં રાખો. શું કરવાનું છે? મોટા પર્ણ ધરાવતા કુંડામાં ઉગાડેલા છોડને 3 દિવસ અંધકારમાં રાખો. હવે ચલો આ છોડ છે સંપૂર્ણપણે 3 દિવસ, 3 દિવસ શેમાં રાખેલો છે? અંધકારમાં રાખેલો છે. 3 દિવસ પછી એલ્યુમિનિયમની પાતળી પટ્ટી કે ગેનોંગનો પ્રકાશ પડદો આકૃતિમાં દર્શાવ્યા મુજબ પર્ણના મધ્ય ભાગમાં બંને બાજુએ વીંટાળો. ચલો શું કરવાનું છે? એક કુંડું લીધું. ચલો આપણે સરસ મજાનું એક કુંડું લઈએ. ચલો આ કુંડું છે, આમાં તમારે શું કરવાનું છે? છોડ વાવવાનો છે. હવે પર્ણ લેવાના છે. ચલો આપણે આ પર્ણ દોરી નાખ્યા.
હવે શું કર્યું? 3 દિવસ અંધારામાં મૂક્યો. પછી એલ્યુમિનિયમની પાતળી પટ્ટી અથવા તો ગેનોંગનો પ્રકાશ પડદો આકૃતિમાં દર્શાવ્યા મુજબ પર્ણના મધ્ય ભાગમાં બંને બાજુએ વીંટાળેલો રાખો. અને જો તમારી પાસે આ કાંઈ વસ્તુ ન હોય, તમારી પાસે સ્કેલ છે સ્ટીલની, આ સ્કેલ લેવાની છે અને શું કરવાની છે કે આ રીતે ઉપરના ભાગમાં અને એ જ રીતે નીચેના ભાગમાં શું કરવાની છે, પછી વીંટી દેવાની. એટલે કે આ વચ્ચે પર્ણ, ઉપર સ્કેલ મૂકી, નીચે સ્કેલ મૂકી, આ રીતે. એટલે આખું પર્ણ શું થઈ ગયું? સ્કેલની મદદથી ઉપર નીચે ઢકાઈ ગયું. હવે તેથી પર્ણનો બાકીનો ભાગ ખુલ્લો રહે અને પટ્ટી વીંટાળેલો ભાગ ઢકાયેલો રહે. જો આટલામાં આપણે શું કર્યું? પટ્ટી વીંટાળેલી તો બાકીનો ભાગ ખુલ્લો છે, પટ્ટીવાળો ભાગ કેવો છે? એ ઢાકેલો છે. કેવો છે? ઢાકેલો છે. એવી રીતે રહે છે. હવે આ છોડને 3 દિવસ સૂર્યપ્રકાશમાં રાખો. ચાલો હવે 3 દિવસ શેમાં રાખવાનો છે? 3 દિવસ સૂર્યપ્રકાશમાં રાખો. સૂર્યપ્રકાશમાં રાખો એટલે શું થાય છે? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય છે. હવે તમને શું ખબર પડે? તો એવું થાય કે ત્યારબાદ પર્ણ પરથી એલ્યુમિનિયમની પટ્ટી કે ગેનોંગનો જે પડદો દૂર કરી એ પર્ણને શું કરવાનો છે? તોડવાનો છે. એટલે પટ્ટીને હવે કાઢી લેવાની છે. પર્ણને શું કર્યું? તોડ્યું છે આપણે. આ પર્ણને આલ્કોહોલ ધરાવતા બીકરમાં મૂકો. ચલો આ બીકરમાં શું છે? આલ્કોહોલ. આ પર્ણ મૂક્યું મેં. ત્યારબાદ આ બીકરને વોટર બાથમાં મૂકો અને વોટર બાથને ગરમ કરો. એટલે નીચે કોણ મૂકવાનું છે? Water bath. આ છે વોટર બાથ અને આ છે પાણી. હવે આપણે શું કરવાનું છે? આ પાણીને ગરમ કરવાનું છે. આ બર્નરની મદદથી પાણી ગરમ થાય. પાણી ગરમ થાય એટલે આલ્કોહોલવાળું બીકર ગરમ થાય છે. એટલે આલ્કોહોલ ગરમ થાય એટલે પર્ણ કેવું બને છે કે હવે પર્ણ રંગવિહીન બને છે અને પર્ણને આલ્કોહોલમાંથી બહાર કાઢી ચોખ્ખા પાણીમાં સાફ કરી નાખવાનો છે, સ્વચ્છ કરી નાખવાનો છે. ત્યારબાદ શું કરવાનું છે કે આ રંગવિહીન પર્ણ છે એને પેટ્રી ડીશમાં મૂકો અને તેના પર ડ્રોપરની મદદથી આયોડિનનું દ્રાવણ નાખો. ચલો સરસ મજાની પેટ્રી ડીશ લીધી છે, પર્ણ મૂક્યું છે, ઉપરથી આ ડ્રોપરની મદદથી હું કરું છું?
આયોડિનના ટીપા નાખું છું. શું નાખું છું? આયોડિનના ટીપા. હવે શું થાય છે કે આયોડિનના ટીપાનું દ્રાવણ દૂર કરી પર્ણના રંગનું અવલોકન કરવાનું છે. એટલે પર્ણના પ્રકાશમાં ખુલ્લા રહેલા ભાગમાં શું દર્શાવે છે? સ્ટાર્ચની હાજરી દર્શાવશે. અને આ અવલોકનો પરથી પુરવાર થાય છે કે પ્રકાશ સંશ્લેષણ માટે પ્રકાશ અનિવાર્ય છે. એટલે કહેવા હું માગે છે કે તમે જે આ પટ્ટી મૂકી હતી આડી, આ રીતે તમે જે આડી આ પટ્ટીવાળો ભાગ જે મૂક્યો તો આ ભાગ સિવાયનું, જો અહીંયા કીધું છે ને આપણને કે ખુલ્લો ભાગ એ સ્ટાર્ચની હાજરી દર્શાવે છે અને જ્યાં પટ્ટીવાળો ભાગ છે એ સ્ટાર્ચની હાજરી દર્શાવતો નથી. એટલે કે હું કામ નથી દર્શાવતો કે તમે અહીંયા સ્કેલની મદદથી, એલ્યુમિનિયમની પટ્ટીની મદદથી કે ગેનોંગના પડદાની મદદથી એને ઢાંકી દીધો, એની ઉપર પ્રકાશ પડ્યો નહીં, એટલે સ્ટાર્ચની હાજરી નથી દર્શાવતો. ખુલ્લો ભાગ છે એની પર પ્રકાશ પડ્યો, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થઈ એટલે સ્ટાર્ચની હાજરી દર્શાવે. તો પ્રયોગ શું પુરવાર કરે છે? તો પ્રયોગ એવું પુરવાર કરે છે કે પ્રકાશ સંશ્લેષણ માટે પ્રકાશ અનિવાર્ય છે. પ્રકાશ સંશ્લેષણ માટે પ્રકાશ અનિવાર્ય છે. ત્યારબાદ હવે આગળનો સવાલ છે આપણો કે સ્વયંપોષી સજીવો, કેવા સજીવો? જે સ્વયંપોષી સજીવો તેમની જરૂરિયાતની કાચી સામગ્રી કેવી રીતે મેળવે? મિત્રો સ્વયંપોષી છે. સ્વયંપોષી એટલે કે જે પોતે જ પોતાનું પોષણ પૂરું પાડતા હોય. તો એવું તો કોણ છે? હું મનુષ્ય નહીં. આપણે તો કોના ઉપર આધાર રાખીએ છીએ? વનસ્પતિ ઉપર આધાર રાખીએ છીએ. તો સ્વયંપોષીમાં કોણ આવશે? કે જેવી વનસ્પતિ જે ક્લોરોફિલ ધરાવે છે, પોતાનો ખોરાક જાતે બનાવે છે, આ દરેક શેમાં આવશે? સ્વયંપોષીની અંદર. તો એને જે જરૂરિયાત કાચી સામગ્રી છે એ ક્યાંથી મેળવે છે? તો સ્વયંપોષી સજીવો એમની જે જરૂરિયાતની જે કાચી સામગ્રી છે એના પ્રાપ્તિ સ્થાન આપણને નીચે મુજબ દર્શાવેલા છે. ચલો જોઈએ. તો પ્રકાશ સંશ્લેષણમાં જે ઉપયોગી CO2 છે એ વાતાવરણમાંથી વાયુરંધ્રની મદદથી મેળવે છે. આપણે મિત્ર પરિચિત છીએ કે આ છિદ્ર કોનું છે? એ વાયુરંધ્રનું છે. આ ખુલ્લું વાયુરંધ્ર છે. અહીંયા જો પટ્ટી જેવું દેખાય છે, આ બંધ વાયુરંધ્ર છે. એની ફરતે જે આવા વાલ આકારના જે આવેલા છે આને કહેવાય રક્ષક કોષો. રક્ષક કોષોની અંદર શું આવેલું છે? આ હરિતકણ આવેલા છે.
તો કોની મદદથી CO2 મેળવે છે? તો એ વાયુ રંધ્રની મદદથી CO2 મેળવે છે. ત્યારબાદ સ્થળજ વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણ માટે જરૂરી પાણીની પ્રાપ્યતા મૂળની મદદથી. મૂળ ક્યાં હોય? જમીનની અંદર. તો આ મૂળની મદદથી ભૂમિમાંથી પાણીનું શોષણ કરે. અહીંયા તમે જોઈ શકો છો કે સ્થળજ જમીન ઉપર જે વનસ્પતિ હોય આ મૂળ મદદથી આ જમીનનું પાણી ઉપયોગ કરે છે. ત્યારબાદ નાઇટ્રોજન, ફોસ્ફરસ, આયન જેને કહેવાય લોહ અને મેગ્નેશિયમ જેવા અન્ય દ્રવ્યો ભૂમિમાંથી મેળવે છે. ચલો અહીંયા જુઓ, તમને આ જે ગાય છે એના જે ગોબરમાંથી ગોબર સડે છે એમાં ખનિજ તત્વો રહેલા હોય છે. ખનિજ તત્વો ક્યાં જાય છે? ખાતર બને છે, જમીનમાં ભળે છે. એટલે જમીનમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, ત્યારબાદ પોટેશિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર આ વગેરે પોષક તત્વો જમીનમાં હોય છે અને એ કોને મળે છે? વનસ્પતિને મળે છે. તો એ કીધું ને કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, આયર્ન, મેગ્નેશિયમ જેવા દ્રવ્યો ક્યાંથી મળે છે? ભૂમિમાંથી. જો કાર્બન ડાયોક્સાઇડ ક્યાંથી મળે? વાતાવરણમાંથી વાયુરંધ્રની મદદથી. પાણી ક્યાંથી મળે? મૂળની મદદથી જમીનમાંથી. ખનિજ તત્વો ક્યાંથી મળે? તો નાઇટ્રોજન, ફોસ્ફરસ, આયર્ન અને મેગ્નેશિયમ જેવા અન્ય તત્વો ક્યાંથી મળે છે? એને ભૂમિમાંથી મળે છે. તો ભૂમિમાં ક્યાંથી આવ્યા? તો આવા જે પ્રાણીઓ છે એનો જે ગોબર છે, ગોબર સડે છે, ખાતર બને છે, એની અંદર શું હોય? આવા તત્વો હોય છે. એ ક્યાં ભળે છે? જમીનમાં ભળે છે. જમીનમાં ભળે છે એટલે વનસ્પતિ મિત્રો તેનો ઉપયોગ કરે છે. અને આપણને ખબર છે કે ઘણીવાર તમે અવારનવાર ગામડે ગયા હોય તો ત્યાં તમારા ખેતરમાં તમે જે ખાતર નાખો છો, આપણે શું કહીએ, NPK 12-32-16 ખાતર, DAP, urea, આ બધું શું છે? એક પ્રકારના એ ખનિજ તત્વો છે, તેને તમે જમીનમાં નાખો છો. શું કામ? કે તમારા જમીનમાં એ ખનિજ તત્વોનું પ્રમાણ ઓછું છે એટલે તમે એને બહારથી એડ કરો છો ખાતરના સ્વરૂપમાં. ચલો ત્યારબાદ આગળ વધીએ કે નાઇટ્રોજન એ આવશ્યક ખનિજ તત્વ છે. મિત્રો ખાસ એક માર્કને હેતુલક્ષીમાં કે કયું ખનિજ તત્વ એ ખૂબ જ આવશ્યક છે? તો કે નાઇટ્રોજન. વનસ્પતિઓ નાઇટ્રોજનને અકાર્બનિક નાઇટ્રેટ કે નાઇટ્રાઇટના સ્વરૂપમાં મેળવે છે. કયા સ્વરૂપમાં મેળવે છે? અકાર્બનિક નાઇટ્રેટ અથવા તો નાઇટ્રાઇટના સ્વરૂપમાં મેળવે છે અને પ્રોટીન અને અન્ય સંયોજનના સંશ્લેષણમાં એનો ઉપયોગ કરે છે. શેમાં શેમાં મેળવે? નાઇટ્રેટ અને નાઇટ્રાઇટના સ્વરૂપમાં. શેમાં ઉપયોગ કરે? પ્રોટીન અને અન્ય સંયોજનોના સંશ્લેષણમાં અથવા કેટલાક બેક્ટેરિયા દ્વારા આ કેટલાક બેક્ટેરિયામાં હું તમને નામ આપું છું. કયા બેક્ટેરિયા છે? રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા. રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા દ્વારા વાતાવરણમાંથી નાઇટ્રોજન, વાતાવરણીય નાઇટ્રોજનમાંથી નિર્માણ પામતા કાર્બનિક પદાર્થના સ્વરૂપમાં નાઇટ્રોજન મેળવે. જો મિત્રો, વનસ્પતિ છે ને, વાતાવરણમાં 78% નાઇટ્રોજન છે, પણ છતાં વનસ્પતિ છે એ સીધો નાઇટ્રોજન વાપરી શકતી નથી. તો આ નાઇટ્રોજન છે એ આ રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા જે કઠોળ વર્ગની વનસ્પતિમાં તમને જોવા મળે છે, એના મૂળ ગંડિકામાં, એ શું કરે છે? વાતાવરણનો નાઇટ્રોજન સીધો જમીનમાં સ્થાપે. અને નાઇટ્રોજનમાંથી આપણને શું કીધું? શેનું સંશ્લેષણ થાય? પ્રોટીનનું. એટલે કઠોળમાં કોણ ભરપૂર પ્રમાણમાં હોય? પ્રોટીન. શું કામ? એની જે મૂળ ગંડિકા છે એમાં રાઇઝોબિયમ છે, અને રાઇઝોબિયમ શું કરે? વાતાવરણમાંથી સીધો નાઇટ્રોજન લાવીને વનસ્પતિને આપી દે. શું કરે? જમીનમાં સ્થાપન કરે, સીધો વનસ્પતિને આપી દે. એટલે એની પાસે નાઇટ્રોજન વધારે પ્રમાણમાં નાઇટ્રોજન છે, એમાંથી કોનું સંશ્લેષણ થાય? તો કે ભાઈ પ્રોટીનનું સંશ્લેષણ થાય. એટલે કઠોળ વર્ગની વનસ્પતિ છે, ચણા, મગ, કોઈ પણ કઠોળ લઈ લો તમે, બધામાં પ્રોટીનનું પ્રમાણ કેવું હોય છે? વધારે હોય છે. તો મિત્રો, અહીંયા સુધી રાખીએ. ફરીથી મળીશું આપણે આપણા નવા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.